ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના lamba બોર્ડ subzonal કચેરી ખાતે અધિકારીઓ અને કર્મચારીઓ લોકોના પ્રશ્નો સાંભળતા નથી અને સમયસર હાજર રહેતા નથી, તે અંગેનો વિડીયો વાયરલ થયો હતો. તેમજ lamba વોર્ડ કાઉન્સિલર કાળુભાઈ ભરવાડ દ્વારા તાળાબંધી પણ કરવામાં આવી હતી. સમગ્ર મામલે વીઆર લાઈવ ન્યૂઝ દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવતા આસિસ્ટન્ટ સિટી એન્જિનિયર તેમજ ટેકનિકલ સુપરવાઇઝર કક્ષાના અધિકારીઓ subzonal કચેરીએ હાજર જોવા મળ્યા હતા. તેમજ સમગ્ર મામલે વાત કરતા તેઓએ લોકોના પ્રશ્નો તેમજ પ્રોજેક્ટના કામોને લઈ ફિલ્ડમાં રહેતા હોવાનો લૂલો બચાવ કર્યો હતો, જેના કારણે અમે ઓફિસમાં હાજર નથી રહ્યા એવું પણ બહાનું બતાવ્યું હતું. તેમજ લાંભાના સ્થાનિક કાઉન્સિલર માનસિંહ સોલંકી દ્વારા હાજર રહીને લોકોના કામ કરાતા હોવાની વાત કરી હતી. ત્યારે સ્થાનિક કાઉન્સિલર કાળુભાઈ ભરવાડ દ્વારા વાત કરતા જણાવ્યું હતું કે સ્થાનિક લોકોના અનેક પ્રશ્નો, સમસ્યાઓ ઠેર ઠેર જોવા મળે છે, પરંતુ કોર્પોરેશનના અણધણ વહીવટને કારણે લોકોના કામ થતા નથી. સ્થાનિક લોકો પણ અધિકારીઓ અને કર્મચારીઓ કામ નહીં કરતા હોવાના આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે.
લાંબાવાડની સમસ્યા મેન ગટર લાઇનની છે, પીવાના પાણીની છે. પીવાના પાણીમાં પોલ્યુશન આવે છે. લાંભાવાડમાં અસંખ્ય જગ્યાએ નવી ટાંકી ખોલી છે હાઈફાઈની આજુબાજુ અને બીજી જગ્યાએ એટલા બધા લીકેજ છે કે કોઈ હદ વગરના. એના કારણે આખા વિસ્તારમાં પીવાના પાણીમાં પોલ્યુશન આવે છે. વિસ્તારમાં કોઈ જગ્યાએ રોડ મંજૂર થયેલા છે પણ બનાવતા નથી. lamba મંદિરથી કોજી હોટલનો રોડ પાંચ ચાર પાંચ વર્ષ પહેલાં ખાતમુહૂર્ત કરેલો, હજુ પત્યો નથી. બે અઢી કિલોમીટરનો રોડ. મોતીપુરાથી સૈજપુર જવાનો રોડ મંજૂર થયેલો છે, પચીસ ટકા કર્યો, પંચો ત્રીસ સિત્તેર ટકા કામ બાકી છે. અસંખ્ય જગ્યાએ પવિત્ર રમજાન માસ હોવા છતાં એ વિસ્તારમાં લોકોને પીવાનો પાણીની તંગી પર છે. વારંવાર રજૂઆત કરીએ છીએ, તે છતાં કોઈ કામનો ઉકેલ નહીં આવતો.
સીસીઆરએસ મુજબ આવેલી ફરિયાદ અનુસંધાને સૌથી પહેલાં પોલ્યુશનની જે ફરિયાદ આવી હોય એ જગ્યાએ જઈ અને સુપરવિઝન કરવાનું છે અને ત્યારબાદ અગાઉના દિવસે આવેલ જે વધારે પડતી મુશ્કેલી પડતી જે ફરિયાદો હોય છે એમાં રૂબરૂ સાઇટ વિઝિટ કરવાની થાય. હવે જનરલી તો રૂબરૂ સાઇટ વિઝિટ એઈટીએસ કરતા હોય છે, પરંતુ લાંભાવાડ એટલો બધો મોટો છે કે જેમાં અત્યારે થોડોક સ્ટાફ ઓછો છે, એટલા માટે એસીએ પણ રૂબરૂ જવું પડતું હોય છે અને ત્યારબાદ તેનું સાઇટ ઉપર જ સમાધાન કરી કામ ચાલુ કરાવી ત્યાંથી રવાના થવાનું હોય છે. પરંતુ અને બીજી વાત છે કે જે તાળાબંધી કરી છે, હવે ગઈકાલે જે તાળાબંધી કરી છે એમાં કહેવાનું એવું છે કે અમારા ડીવાયએમસી સાહેબનો રાઉન્ડ હતો, બરાબર, એમાં એસ્ટેટ, ગાર્ડન, એસડબ્લ્યુએમ, એન્જિનિયરિંગ બધી ટીમ હોય છે, અમે એમાં જ સામેલ હતા. અને ત્યાંથી ત્યાં અમે અમને એવો ફોન આવ્યો કે તમારી ઓફિસે તાળાબંધી કરવામાં આવેલી છે.
I think સાડા દસ પોણા અગિયાર વાગે ફોન આવે છે અને પછી તાળાબંધી કરેલ છે કે સદર તાળાબંધી વિશે અમને જાણ કરવામાં આવેલ નથી, લેખિત કે મૌખિક કોઈ જાણ કરવામાં આવેલ હતી નહીં અને એમને એમની રીતે તાળાબંધી કરેલી. બીજું આક્ષેપમાં એવું છે કે પ્રજાના પ્રશ્નો અમે સાંભળતા નથી. જનરલી એવું જોયેલું છે કે અમે જેવા સાઈડ ઉપર જઈએ છીએ એ વિસ્તારનું I think કદાચ એક કિલો સ્ક્વેર કિલોમીટરના એરિયામાં જેટલી બી ફરિયાદો હોય છે ને અમે જોઈ લઈએ.
હકીકતમાં એવું છે કે હાજર હોતા નથી એ વાત સાચી છે, પણ એ ક્યાં ગયા છે એની કોઈ ખાતરી રાખતું નથી. એવું છે કે રાઉન્ડની અંદર ગયા હોય, કારણ કે ખુરશીમાં બેસી રહેવા તો એમને પગાર સરકાર આપતી નથી, એટલે એમને કોઈ જગ્યાએ સાઈડ કામ ચાલતું હોય, ગટર લાઈન નખાતી હોય, કારણ કે અત્યારે ઠેર ઠેર રોડના કામ ચાલે છે, ત્યાં ગટરનું ભંગાણ થયું હોય, ડ્રેનેજ લાઇનનું, પાણી લાઇનનું ભંગાણ થયું હોય, ત્યાં એ લોકોને હાજરી આપવી પડતી હોય છે. બીજા નંબરમાં ઝોનલ ઓફિસે મિટિંગ હોય, ત્યાંનું કોઈ કામ હોય તો ત્યાં જતા હોય. એકચ્યુઅલી આમાં સર એવું છે કે અહીંયા lamba વોર્ડની અંદર વિસ્તાર મોટો છે અને સ્ટાફ ઓછો છે, એના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ.
અમે કોર્પોરેશનના અધિકારીઓ સવારે આઠ વાગે આવે છે, નીકળી જાય કે ફિલ્ડમાં ગયા, પણ ફિલ્ડમાં જઈને કામો કરતા નથી. એ તો કામ તો થવા જોઈએ ને lamba વોર્ડમાં એક પણ કામ થતું નથી, કોઈ નિરાકરણ નથી આવતું. ડેપ્યુટી કમિશનર વારંવાર જાણ કરવા ફોન કરીએ તો ફોન ના ઉઠાવે, કશું કોઈ કોઈ અધિકારી ધ્યાન નથી આપતા.
એમાં lamba વોર્ડ અડતાલીસ ચોરસ કિલોમીટરનો વોર્ડ છે, એટલે વિસ્તારની દ્રષ્ટિએ ખૂબ જ મોટો વોર્ડ છે. જ્યાં ભૂતકાળમાં અમારે ત્રણ એસી અને ત્રણ એઈ હતા, અત્યારે અમારે બે એઈ છે અને બે એસી છે. અને જનરલી એઈ અને ટીએસ એ ફિલ્ડમાં હોવા જોઈએ અને એસી અહીંયા બેસીને અમને અમને સાંભળવા જોઈએ. પણ સ્થિતિ એવી છે કે સ્ટાફની અછત છે, એટલે એસીએ પણ એઈનું ટીએસનું કામ કરવું પડે છે, ડેપ્યુટીએ પણ એમને વિસ્તારમાં ફરવું પડે છે કે ગમે ત્યાં કંઈક નાની મોટી સમસ્યા હોય તો એમને ત્યાં પ્રોજેક્ટના કંઈક રોડનું કામ ચાલુ હોય તો એના માટે એમને ત્યાં જવું પડે. અને કદાચ જે વિડીયોની વાત કરો છો તો મેં વિડીયો જોયા પ્રમાણે રિસેસનો વિડીયો હોય એવું મને લાગે છે. બાકી લગભગ તો જનરલી સવારમાં કોઈ પબ્લિક દેખાતી નથી, એટલે એમનામ વિડીયો. અને અમારે સવારે લગભગ દસ વાગ્યાની આસપાસ તો પબ્લિક અવન જવન ચાલુ જ હોય છે અને કાઉન્સિલરોને પણ બધા મળવા માટે એ સમયે જ આવતા હોય.
આપના પ્રશ્ન જે છે એ અનુસંધાને થોડા દિવસ પહેલાં અહીંયા લાંભાવડની subzonal કચેરીનો વિડીયો વાયરલ થયો હતો, એ મેં પણ જોયો છે અને જે કોઈ વ્યક્તિએ વિડીયો ઉતાર્યો છે એ ખરેખર સાચો વિડીયો છે. કેમ કે કર્મચારીઓ અને અધિકારીઓ અહીંયા નથી બેઠા હોતા ત્યારે એ જે તે કાર્યકર્તાએ એ વિડીયો ઉતારવાની જરૂર પડી હોય. પરંતુ મારા જાણવામાં આવ્યું છે ત્યાં સુધી ahmedabad મ્યુનિસિપલ કમિશનર દ્વારા ઓગણીસ બે બે હજાર પચીસના રોજ સર્ક્યુલર નંબર એકસો ચારથી પરિપત્ર કર્યો છે કે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર ફરજ બજાવતા જુદા જુદા વિભાગના કર્મચારીઓએ પોતાના ફરજ દરમિયાન subzonal કચેરીએ અથવા જે તે જગ્યાએ એમને હાજર રહેવું એ વહીવટી સુધારણા ખાતર એ પરિપત્ર કર્યો છે અને એના અધિકારીઓ દ્વારા એનું મોનિટરિંગ કરવું અને ત્યારથી બધા નિયમિત અહીંયા બેસી રહ્યા છે.
તકલીફ અમારે અહીંયા રોજ આવીએ છે, સો મહિના થઈ ગયા આવો છો. આજે લાઈન નાખી દો, કાલે નાખી દો એમ કહે છે. ઘરમાં પાણી ઘૂસે છે, કોઈ નિકાલ આવતો નથી, ગોળ ગોળ ઘુમાવે છે. બે પુરાણી લાઈન હતી એ બંધ કરી નાખી એ લોકો. છ મહિના થઈ ગયા, છ મહિના થઈ ગયા. એ સબ કેમ નહીં સાંભળતા સાહેબ, શી ખબર. હવે દોડી દોડીને થાકી છે. પુરાણી લાઈનમાં હતો એ પાણી બંધ કરી નાખ્યું.
ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત જે subzonal કચેરીઓ છે જ્યાં લોકોના પ્રશ્નો સાંભળવામાં આવતા હોય, ત્યારે જે અસારોમાં તાળાબંધીની વાત સામે આવી હતી, ત્યારબાદ જે lamba વોર્ડ કચેરીની પણ તાળાબંધીની વાત સામે આવી હતી, ત્યારે સમગ્ર મામલે જે વિડીયો પણ સામે આવ્યા હતા કે આ જે કચેરી છે ત્યાં જે અધિકારીઓ છે, કર્મચારીઓ છે બેસતા નથી, લોકોના પ્રશ્નોને વાચા આપતા નથી, તેમજ ફિલ્ડમાં રહેતા હોય છે. તે ડીવાયએમસી કક્ષાના જે અધિકારી ફિલ્ડમાં જાય ત્યારે તેની જોડે રહેતા હોય છે, તે પ્રકારની વાત સામે આવી. ત્યારે આપણે આ કચેરીના સ્થાનિક કોર્પોરેટર માનસિંહભાઈનું ઇન્ટરવ્યૂ કર્યું છે, તેમજ જે એસી કક્ષાના અધિકારીનું પણ ઇન્ટરવ્યૂ કર્યું છે. ત્યારે ખાસ કરીને જાણવા મળ્યું છે કે જે પ્રમાણે વિડીયો સામે આવ્યો છે તેમાં તેમને સ્પષ્ટતા પણ કરી છે કે અહીં જે આ કચેરીમાં જે કર્મચારીઓ ઓછું હોવાના કારણે, સ્ટાફ ઓછો હોવાના કારણે તેઓ વારંવાર સ્ટાફ ફિલ્ડમાં રહેતા હોય છે, જે પ્રોજેક્ટના કામો પતાવતા હોય છે, પણ લોકોના પ્રશ્નોને લઈને પણ અનેક જે ફરિયાદો સામે આવી છે. ત્યારે તમામ મોરચે કહી શકાય કે અધિકારીઓ છે, કર્મચારીઓ છે તે બાબતે જે સ્પષ્ટતા કરી છે, લોકોના પ્રશ્નોને સાંભળવા માટે પણ જે પ્રમાણે લોકો અહીંયા આવતા હોય છે ત્યારે તમામ બાબતે કહી શકાય કે જે lamba વોર્ડ કચેરી છે તેમાં જે અધિકારીઓ કર્મચારીઓ બાબતે જે સ્પષ્ટતા કરી છે, તેમજ લોકો પણ રજૂઆત કરે છે કે ભાઈ અહીં જે વિસ્તાર મોટો હોવા હોવાના કારણે કર્મચારીઓ છે તે મળતા નથી, જે રજૂઆતો જે લોકો કરવા આવે છે તે બાબતે પૂરતું ધ્યાન નથી આપી શકતા, કારણ કે કર્મચારીઓ પણ ની પણ અછત છે. તે તમામ બાબતે કહી શકાય કે વિવાદિત રહેલી આ જે કર્મ lamba વોર્ડ કચેરી તેમાં અનેક પ્રશ્નો જોવા મળી રહ્યા છે, પણ જે નિયમો છે, જે કમિશનરે નિયમો બનાવ્યા છે, જે સર્ક્યુલર બહાર પાડ્યું છે, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેને પણ જે પ્રમાણે નિયમોની વાત કરી છે કે અધિકારીઓ કર્મચારીઓ તાબા હેઠળની કચેરી હાજર રહેવા જોઈએ, તમામ બાબતે કહી શકાય કે અહીં જે કહી શકાય કે અધિકારીઓ પૂરતું ધ્યાન નથી આપી શકતા, જે સ્થાનિક કાઉન્સિલરો પણ જે પ્રમાણે આ કચેરીમાં જે મુલાકાત લેવી જોઈએ તે પણ લઈ નથી શકતા. તમામ બાબતે કહી શકાય કે આ બાબતે વહીવટી સુધારો આવે, લોકો તરફ તરફ જે લોકોનું ધ્યાન જાય, લોકોના જે પ્રશ્નો છે તે બાબતે ધ્યાન આપવામાં આવે તે બાબતની ખાસ તાતી જરૂર છે. Pravin Jadav, V R live news, Ahmedabad.